मर भी गया तो भी तुझे करूंगा मैं प्यार।
ફેમિલી, જય શ્રી રામ, જય માતા. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણા આગળ સવા સવારમાં હોટલે, સવા સવા તો નહીં ગાઈસ, દસ, સોરી, નવ નવ દસ વાગવા આવી ગયા છે. અમારા અંકિત બનાવતા હતા ગાઈસ બીજી વાર ચા. હવારમાં પહેલી વાર તો બનાવી, અત્યારે બનાવતા હતા બીજી વાર ચા. તો ગાઈસ, આપણે કરતા હતા મિની બ્લોગનું એડિટિંગ. તો ફાઇનલ ગાઈસ, તમે જોઈ શકો છો અમારા અંકિતભાઈ ચા બનાવે. અંકિતભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ફાઇનલ ગાઈસ, અમારા અંકિતભાઈ તો ચા બનાવી દીધું છે, એમને ગુડ મોર્નિંગ કહી દીધું છે. તમે જોઈ શકો છો આપણે તો છીએ આપણી હોટલે. તો ગાઈસ, ચલો તો ત્યારે ચા બા બનાવે, ચા બા પીને આપણે તમને મળીએ. હમણાં અંકિત દેવા ચા બા પીવડાવશે કે નહીં પીવડાવ્યું મને? ના યાર, તમારે પીવડાવવું પડે યાર. અમે તમારે તમારા તમારા હાથનો ચા પીવો ગમે યાર. અમારા ગાઈઝને બધા પીવડાવજો યાર ચા તમારા હાથનો બનાવીએ. તો ગાઈઝ, તમારે ચા બા પીવા તમારે અંકિતભાઈ પકડી લેવાના. અમારા અંકિત એક નંબર ચા બનાવવા, તમારે પીવડાવી દેવું કે અંકિત, સાચી વાત ને? એ જો અમે જોઈ શકો કે અંકિત યારની ખુરશી હરખી કરતા ઊંઘી છે.
તું તો કરું જ પડે ને, બધું ઘર લઈ ગયા તું કેવી વાત.
ગલ્લો હરખું નહીં, આ તમારો ઊંઘવાની જગ્યા કરો, મને બધી ખબર પડે.
હા, એટલે હવારથી ઊંઘી ગયા છે. ચા હાલ બને બે તું ઊંઘવા દો એવો લાગુ, બેહવા દો એવો લાગુ.
અરે ગાઈસ, અરે આચું જો દિલે વાગ્યું હોય, સાચું લંગ દિલે વાગ્યું હોય યાર.
વાગ જ ને.
હવે ના ઊંઘવા દો પૂછો, આજનો દાડો ના ઊંઘવા દઉં યાર. આ બ્લોગમાં માં ગાય જોઈ અંકિતભાઈ ઊંઘી જોઈને કમેન્ટમાં કરજો ગાઈ, હું સાચું ખોટું ઊંઘવા દઉં, કમેન્ટ આવે એટલે ખબર પડી જાય કાલે. અંકિતભાઈ આવું તમે આપું છું, આવું ના કરે. અમારા બ્લોગ આ ગાઈઝ ગાઈઝ બે ત્રણ બ્લોગમાં બતાવ્યું, અમારા અંકિતભાઈ ઊંઘી જાય ના કેમ ઊંઘવા નહીં દેતા. તો જો ગાઈઝ, વાત સાચી જ અત્યારે ને ઓ એના ને આવું પેલી એ કર્યા જેવી જ નહીં આપણે બધા.
એ તું તો હવાની વાત કરે
હવારમાં નહીં કીધું હું ઊંઘવાની સગવડ કરે, બસ એવું કીધું તું કે ઊંઘવા, તેવું કીધું તું કીધું કે કે મને ઊંઘવા દેતો નહીં.
એ કોઈ તારો હોય તો નહીં ઊંઘવાની સગવડ કરતા, કેવી વાત કરે.
હવે તો યાર આવા ને હવે વાત સાચી ગાઈ જો યાર આપણે.
એ વાગ્યો ના
હા યાર, વાત સાચી. આજનો દાડો પણ આપણને દિલે વાગી ગયો આજ,
સહી સર સર
દિલે વાગી ગયો આપણને. દિલ તો હોય જ ને તારે ના હોય લે યાર. આ તો ચી વાત કરે યાર વિક્રમ ઠાકોર યાર. ચલો ગઈ એ બાજુ પર ચા પી લે. જો હા ને, હા જો ડબક લઈને બી આવી ગયા.
બે આવું તો પડે જ ને.
જો એક વાર ટેકો દઈને પાછો પાછો હુસેંગુ ના. હાય હાય, મોજ તો તમાર છો અંકિતભાઈ યાર, મોજે દરિયા તો તમાર જ છો. ચા હારી બને છે, પણ બીજી બધી વાત તેલ પીવા જઈ, ચા હારી બને છે. અને ચા ચા નહીં પીવી તો કઈ તમે જોયો અંકિતબેન ચા આટલી જ પીવાય. તો કઈ તમે અંકિતબેન ચા આટલી જ પીવા ગાઈ, ચા તો પીયા ઠંડી થઈ યાર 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 ચમ આવું કરો યાર. પેલા ફૂમતા. તો ફાઇનલ કે તમારે અંકિતભાઈ ચા પીવા છે. આકા ચા તો હેઠી હતી મારી.
હું એઠું કઈ બાકી મેલ્યું હતા સુધી
<laughs> જો હું ખવડાવી મેં તને હેઠું મારું કે જે હું ખવડાવ્યું છે, હું ખવડાવ્યું છે
તાર એઠું કરીને આલું એવું હતું.
એટલે ના કરું યાર, હું એવું કોઈ ગોડો માણસ નહીં યાર ભાઈ. માં ચા વધારે તો આમરે દીધી અંકિત.
ચલો ગાઈસ, આપણે ચા બા પી લઈએ, પછી તમને મળીએ. કઈ તમે જો પપ્પા આવી ગયા છે હોટલે અને અમાર મમ્મી શું કરે, પૂન કરતી હતી ગાઈસ ચકલોન. પોણી પોણી લઈને, પોણી ચમ લઈને આવ્યા? નતું લાવું તમારે પોણી, નહીં લાવવાનું. પુંદરાન જઈને આવ્યા? બરોબર છે. એવું પાછા પુંદરાન જતા ગાઈસ બેસના. સો ફાઇનલી ગાઈસ, તમે જોયો છો આપણે આવી ગયા છે ઘરે જમવા. તો કાંઈ જમવા બનાવ્યું છે, શું બનાવ્યું છે ગાઈસ તમને બતાવી દઈએ. ગાઈસ, જમવામાં શું બનાવ્યું છે ગાઈસ તમે જોઈ શકો છો. આ સાઈડ બનાવ્યું છે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, સેવ ડુંગળી છે ગાઈસ, સેવ ડુંગળી છે, સેવ ટમેટા નહીં. અને અરે આ ચલો આપણે જમી લઈએ, પછી તમને મળીએ. બહાર કલાબલ થાય એટલે હરખો અવાજ આવતો નહીં, પછી તમને થોડી વાર મળીએ ગાઈસ. થોડી વાર. ફાઇનલી ગાઈસ, આપણે તો આજ લગભગ નક્કી થઈ ગયું છે, છ વાગે જવાનું થશે sanskruti kunj મેળો જોવા માટે. આપણે ભાઈબંધો બધા આવે પછી આપણે જઈએ ગાઈસ. જો ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા આવજો અને અવનવા બ્લોગ જોવા માટે સંદીપ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરજો. આપણા ભાઈબંધો આવે એટલે તમને મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે જો મમ્મી સાફ સફાઈ કરે છે.
તમે ના કરો એટલે અમારે કરવું પડે.
<laughs>
અમન જોર આવે.
કેટલો કચરો ને હર્યો બતાડ ગાઈસ ને કે કચરો કેટલો ને હર્યો મેં ગલ્લામાં
બરોબર છે, બરોબર છે. ધંધા ઉપર આવું હોય, ધંધા ઉપર આવું હોય.
એ તો એ તો એમની મતે મતે હતો.
દીવાનું સાચું
વચ્ચે સાફ નતો કર્યું પપ્પા, યાદ ગલો પર ફેરવતા
વચ્ચે
વચ્ચે નહીં,
નહીં મેં.
ને રોજ કરવું પડે,
એક આ એક રિક્ષા,
રોજ સાફ કરવું પડે.
એ ધંધો કેવાય એ રિક્ષા થાય.
હા, રિક્ષા સાફ કરી દીધી જો મેં.
તમે તાન તમે કોઈ દાડો સાફ નહીં કરતા રવા દો.
આ ભાઈ છે ને વાત છે સર, કશું કોમ કરતો નહીં.
અરે યાર, હું બધું કામ કરું, તમે ના યાર, આવું યાર ના કર્યો યાર. તો ફાઇનલ લગાવી દો અંકિતભાઈ ને રિક્ષા થોડી થોડી મી સાફ કરાવી, હવે અંકિતભાઈ કરે દે કે હમ રિક્ષા થોડી થોડી મી સાફ કરીને થોડી દેરમાં અંકિતભાઈ કરી નહીં.
જુઠ્ઠું થોડું બોલવાનું.
કઈ દે કાકા, તું તાર ચોખ્ખું બતાવવાનું ગાઈસ ને ખબર પડે. ના ભાઈ, કાટ માટે
અલે એ ટાટમાં ચો યાર, જો હરખો ચપ્પલ બી આવ્યો નહીં યાર. આવી યાર, હું ટાટમાં નહીં રહેતો યાર.
સાચું બોલ, થોડું સાચું બોલ.
આવું તો બધું કરવું પડે મારે. આવું બધું
અરે યાર, કેવું યાર,
એ તો કાલથી કાલથી જોવું હું કલાક કચરો ચમનો વરાય.
સારું યાર, રિક્ષા તો
એવું તો જબરું આવડે પાછું.
કેવું
એવું આમ આપણો કામ કરીએ ને તો અસલ તો જબરું આવે.
સારું કરજો, સારું કરજો, રિક્ષા દો ને. ગાઈસ, આપણે ધનનો નવરાવાની સાથ તો તમે જોઈ શકો છો ભાઈ, શેમ્પુ બેમ્પુ નાખીને, શેમ્પુ એ તૂટતું નહીં નહીં
રિક્ષા હાથ થઈ ગયા રે.
આમાં ચો તૂટું નથી.
તો ફાઇનલી ગાઈસ આપણે તમે તો રસ્તો થોડા ગુમ થઈ ગયા હતા અને ફાઇનલી આવી ગયા છે આપણે સવિતા ઉદ્યાન. તમે ચેક કરી શકો છો. આ એક્ટિવા મૂકવા ગયો, પછી આપણે તમે અંદર જઈએ, તમને બતાવીએ ગાઈસ. કેટલા વાગ્યા? કેટલા વાગે સર? કેટલા વાગે ને? છ વાગે ને કરવાનું કરતા હતા નહીં,
મોડું થઈ ગયું જીગા લીધે.
મોડું થઈ ગયું. કઈ જીગો ના આવ્યો, જીગા કે ટ્યુશન જવાનું, ટ્યુશન જા પછી ફેરથી જઈ. એટલે આવું આવ્યો ઓવર હવે લઈ લે નાખો આવું હમણાં ખોવાઈ જાય અમે તો. એટલે આવું અમે જેવું જાય ભાઈ, ગાડી બાડી મેં ઘૂસ ગયા છે.
આરી બારી મેં ઘુસ ગયે ધ.
મેં રોડ પાર કરી દઈએ પછી તમને બતાવીએ. એટલે ગાઈસ તમે સાહિલ દેવ અને લાભુ જીગો આ કહેતો પણ જીગાને ટ્યુશન જવાનું તો નહીં આવ્યા. અને ખાસું એડવાનું હતું લાગે નહીં. તો ફાઇનલ કહી દઉં, આમ ફરીને આખું આમ હેડીને આમ ફરીને આવવાનું અંદર લાગે. આગળ ગેટ હવે લાભુ તો આવી ગયો એકવાર નહીં. તો ફાઇનલી ગાઈસ ટિકિટ એવું લઈ લીધું, આપણે તો નીકળીએ. હાલો હાલો હા ચાલ. અરે તો ટિકિટ ના લે તો ચાલે છે, એવું છે કમ્પ્લીટ આમ અંદર જતું રહ્યું એવું. હાલે ફાઇનલી ગાઈસ તમે જોજો આપણે અંદર પહોંચી ગયા છે.
ચા વાળો આવે ને એને કઈ એમ કહેવાય
તમે જોજો એકદમ મસ્ત ગાઈ છે, તમે બી આવી શકો છો.
ચાય ગરમ
કઈ તારીખ ઊંધી
ખબર નહીં, એ તો ખબર નહીં.
એ ખબર નહીં, કઈ જોઈને તમને કહીશું કઈ તારીખ ઊંધી કાલ બાર બ્લોગમાં. તમે જોઈ શકો છો કઈ એકદમ મસ્ત બધું. તમે જે બી ખરીદી કરવી હોય.
જો પેલા જોકર જોવા આવે તો પેલા જોકર હું ઝૂમ કર.
હા જોકર ભલે. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો પબ્લિક કેટલી બધી, તમે જોઈ શકો છો ગાઈસ. તો ગાઈસ એક ઊંધી પબ્લિક એ પબ્લિક તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જગ્યા નહીં દેખાય છે.
તો ફાઇનલી ગાઈસ હવે તો જઈએ છે આપણે ઉપર. તમે જોઈ શકો છો ગાઈસ. તો કઈ જવા આપણે ઉપર જઈએ જોવા માટે, તમને બતાવીએ ભાઈ. શું કેવું લાગુ? એ તો પગથિયા હોય ને તમને થાક લાગે યાર. ઓલે આગળ જતા ને હવે પગથિયા, બોલો પગથિયા એક નંબર યો. અને ગાઈસ થાકી ગયા આપણે તો ચડતા ચડતા, અને ફાઇનલી આપણે આવી ગઈશું ઉપર.
આવે ત્યારે આ નૃત્ય કરતા હોય છે. એક કહેવત છે, દેશો મેં દેશ હરિયાણા, જહાં ઘી દૂધ કા ખાણા.
હા થાકી ગયા બોલો ગાઈસ, ઉપર ચડતા ચડતા.
સમગ્ર ભારત વર્ષમાં હરિયાણા માટેની આ કહેવત છે. મજબૂત પ્રદેશ છે. રાષ્ટ્રની સલામતી માટે પણ કેટલાય જવાનો હરિયાણાએ દીધા છે. અનેક એવોર્ડ, મેડલ પણ ખેલની અંદર.
આમાં પેલી છોકરી મરી હતી ખબર હે? ફટાફટ જેટલી બદલાઈ ગઈ.
અલે આ એક નંબર લે, એટલું જ થાય લે.
તો આવ્યો લે.
અલે હમણાં બીક લાગે.
દાઢી લગાવી પેલા નકલી હોય દાઢી અસલી અસલી.
કરીને કેટલા આયા,
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો અમે ચોકમ બે અમારે બાકી હો ખાવાનું.
ભોજન કર્યા વગર કેટલા આયા?
સાધિક બાકી બાકી
એટલે મને અહીંયા ભોજન વ્યવસ્થાની ખબર પડે થોડી વાર.
બાકી યાર ખવડાવતા
તમારા પૈસે ક્યાં સારું જમવું એ હું તમને બતાવીશ,
તમારા પૈસા.
અને મને લઈ જવું પડશે ભેગો એ નક્કી પાછો, કારણ કે હું ઘેરથી કંટાળેલો જ કરું છું.
તો ફાઇનલી ગાઈસ, કીર્તિદાન ગઢવી ભાઈ આવે છે, તમને બતાવીએ ગાઈસ.
એટલે ઘણા બધા હું બતાવીશ તમને સંગ્રહમાં સારા સારા બધા મને મોઢે.
એમાં બે હજાર ચોવીસ તો કંઈક એવા સુકનમાં શરૂઆત થઈ છે મારા બાપ, ભારત વર્ષની વર્ષોની પ્રતીક્ષાઓ પૂરી થાય છે. આ બધા જાણો છો, એક એક નગર, એક એક શહેર, એક એક ગામડું, એક એક આંગણું અને એક એક માનવીઓના મનસુબા પૂરા થઈ રહ્યા છે. એવા આપણા યશસ્વી ભારત દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી.
છોટાઉદેપુર ધારાસભ્ય અભયસિંહ તડવી સાહેબ, માન્ય સંખેડા ધારાસભ્ય શ્રી અને મહેમાનો ત્યાંથી ઉપસ્થિત છે. અક્ષયભાઈ મકવાણા સાહેબને બુક્સ માનનીય મોળોભાઈ સાહેબને વિનંતી કરું છું, સાહેબ બુકે આપી અને કીર્તિભાઈનો આજના કાર્યક્રમમાં આપ અભિવાદન કરશો. સાહેબ બુકે આવે છે. માનનીય મંત્રી શ્રી મુળુભાઈ સાહેબ કીર્તિભાઈનું અભિવાદન કરે છે. એકવાર તાળીઓની ગૂંજ સાથે કીર્તિભાઈને આવકારીએ છીએ. વસંતોત્સવના આંગણે સાથે અમારા ભરતદાનજી ગઢવી પણ અહીંયા ઉપસ્થિત છે, તો હું અક્ષયભાઈ સાહેબને વિનંતી કરું સાહેબ, અમારા અમારા પરમ મિત્ર લોક સાહિત્યકાર છે ખૂબ સારા શ્રી ભરત.
હે પહેલો નામ, પહેલો નામ પરમેશ્વરો જીણ જગ માંડ્યો જોય, નર જે મૂરખ સમજે નહીં હરી કરા. આવા વસે ગણેશા મૂળ મહેલમાં, એ મૂળ મહેલમાં વસે ગણેશા, ગુરુ ગમ સે ગમ પાતા દાતા. એ ગુરુજી, એ ગુરુ ગમ સે રે ગમ પાતા, ગણપતિ દાતા મેરે દાતા જી. જી આપણને આનંદ થાય. ઓ રૂમ ઝુમ રૂમ ઝુમ દાતા બાજે રે બાજે રે રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ ને પુર બાજે, રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ બાજે. મોહે આઈ ન જગ સે લાજ, મોહે આઈ ન જગ સે લાજ, मैं इतना जो टूट गए के घुंघरू टूट गए, के घुंघरू टूट गए। और से के घुंघरू टूट गए। રૂમ ઝુમ રૂમ ઝુમ ને પુર બાજે, बाजे से चलेंगी तुझको चाहूंगा यार, मर भी गया तो भी तुझे करूंगा मैं प्यार।
ના
तो भी तुझे करूंगा मैं प्यार। તોરલ પરીને રૂખડીનો બોલ્યા.
તો ફાઇનલી ગાઈસ, હવે તો આપણે જઈ રહ્યા છે ઘરે. તમે જોઈ શકો છો ગાઈસ. ચાલ હાથ કેટલા, છ વાગે તો સાત વાગે, સાત વાગે, સાત વાગે આ છે, મોડું થઈ ગયું આપણે ફરતા ફરતા. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે તો આવી ગયા છે. હવે જવાનું કરીએ છે ઘેર ને આપણો સાધન આપણે પડ્યો છો, અંદર જોઈ લઈએ ગાઈસ. અલ્યા અલ્યા ગાઈસ, તમે જોજો કેટલી પબ્લિક આવી ગઈ. અમે આવીને આવી એક પબ્લિક આ જોય, કૂદી કૂદીને જવું પડે. આ રીતે જગ્યા હાઈ ગન અહીં ચોકન મેં લીધું, ચો મેં લીધું. તો ફાઇનલી ગાઈસ, આપણે કઈ બ્લોગનો જો ચેનલ પર ન તો લાઈક, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ નાખીએ. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank watching.